Good evening. Praise the Lord. Hallelujah. જીવતા ઈશ્વરનું પવિત્ર વચન આપણી પાસે છે. મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરી ને તેમણે મને ઉત્તર આપ્યો. હાલેલુયા. જેમ યુનાએ પ્રાર્થના કરી, યુનાની પ્રાર્થના સાંભળવામાં આવી, આજે પણ એ જ ઈશ્વર છે. હાલેલુયા. બલકે હું હંમેશા કહું છું, આપણી પાસે આજે ત્રિએક પિતા છે. હાલેલુયા. સ્વર્ગમાંના પિતા. Hallelujah. Father, Holy Son, Holy Father, Holy Son and Holy Spirit. Hallelujah. બીએ નહીં, ગભરાઈએ નહીં. પિતા અને પુત્ર અને પવિત્ર આત્મા પર આપણે વિશ્વાસ કરનારા તેમના બાળકો છે, નહીં? હાલેલુયા. અને જ્યારે આપણે વિશ્વાસ કર્યો છે ત્યારે ગભરાઈએ નહીં. હમણાં એક શુક્રવારે જ વચન આપ્યું હતું કે આપણે વિશ્વાસુ તો છે, આપણે વિશ્વાસી તો છે, પ્રભુ ઈસુને માનીએ પણ છે, પ્રભુ મંદિરમાં પણ જઈએ છે, પ્રાર્થના પણ કરીએ છીએ, પણ સાથે આપણું જીવન પ્રભુના ધોરણ પ્રમાણેનું હોય એ પણ બહુ જરૂરી છે. કેવળ ખ્રિસ્તી અટક લખવાથી અથવા ખ્રિસ્તી હોવાથી આપણે વિશ્વાસુ અથવા ન્યાયી આપણે ઠરી જવાના નથી, પણ વિશ્વાસ સાથે આપણી કરણીઓ એટલે ઈશ્વરની આધીનતાનું જીવન પણ આપણા જીવનમાં હોવું જોઈએ. નહીં તો ઘણીવાર ઘણા બધા લોકો કહે છે, અમે પ્રભુના પ્રોમિસ વચનો યાદ કરીએ છીએ, વાહનમાં લખીએ છીએ, વાહન પર લખીએ છીએ, દિવાલ પર લખીએ છીએ, રાત દિવસ તેનું રટણ કરીએ છીએ, પણ જો જીવન ન હોય તો બહુ મુશ્કેલની વાત છે. જગતનું જીવન અને એ બાબતો જે ઈશ્વર પસંદ કરતા નથી એ ખરેખર આપણા માટે આ અંતના સમયમાં એક રેડ લાઇન છે. હું ઘણીવાર કહેતો હોઉં છું ચોક્કસ કે આજે વિશ્વાસ બધે જ છે, ચારે તરફ છે, વિશ્વાસ કરનારા ચારે તરફ છે. યાકૂબ તેમના બીજા અધ્યાયમાં કહે છે કે અશુદ્ધ આત્મા પણ માને છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેવના દીકરા છે. એટલે ખાલી માનવા સાથે નહીં, પણ એ જીવન જે આપણી પાસે હોવું જોઈએ એ જરૂરથી આપણે આપણામાં શોધવાનું છે. હંમેશા આપણે પોતે આપણી જાતોની પરખ કરીએ કે શું આજે પ્રભુ લેવા આવશે, આવવાના છે, તો હું તૈયાર છું? મારું જીવન ઈશ્વરને પસંદ પડતું છે? આપણી જાતને આપણે હંમેશા તપાસતા રહીએ. ઈશ્વરના ભય અને બીકમાં આપણે જીવન પસાર કરીએ કે કદાચ મારાથી આવું બને, આવું થાય, અથવા હું આ કરું અને રખેને હું પ્રભુની આગળ ન પસંદ થાઉં. આપણે સુવાર્તામાં પાંચ ડાહી અને પાંચ મૂર્ખીઓની વાત આપણે જાણીએ છીએ નહીં, કે મધરાતે વરરાજા આવ્યા અને કન્યાઓ જે તૈયાર હતી એમને લઈને વરરાજા લગ્નના જમણમાં ચાલ્યા ગયા. પાંચ ડાહી અને પાંચ મૂર્ખી એવું કહેવામાં આવે છે નહીં. આપણને પણ પ્રભુએ જીવન આપ્યું છે, સમજ શક્તિ આપી છે, જ્ઞાન આપ્યું છે, બુદ્ધિ આપી છે અને આપણને ડહાપણ આપ્યું છે. અને હું ઘણી વાર કહું છું કે પ્રભુએ આપણને ખરેખર બુદ્ધિ આપી છે, જ્ઞાન આપ્યું છે, ડહાપણ આપ્યું છે. જો પાણીનો ગ્લાસ હોય ને એમાં કચરો હોય તો આપણે નહીં પીએ. ચા કે દૂધનો કપ હોય એમાં માખી પડી જાય કે મચ્છર પડે તો આપણે ફેંકી દઈએ છીએ. ઘીમાં જો કદાચ એવો કોઈ જંતુ પડી જાય જે નથી બરાબર, જેમ કે વંદો છે, માખીઓ છે, અથવા જે કઈ બાબતો અંદર જો ભલે ગમે એટલું મોંઘું રહ્યું પણ આપણે ખાતા નથી. આપણે કચરાના ડબ્બામાંથી સફરજન ભલે કોઈ આખું પેકેટ નાખ્યું હોય પણ આપણે કદી અંદરથી ઉઠાઈને ખાતા નથી. પણ જેમને બુદ્ધિ નથી એ લોકો એમાંથી કાઢીને ખાય છે.
અને માટે પ્રભુએ જે આપણને જ્ઞાન અને બુદ્ધિ અને ડહાપણ આપ્યા છે એનો ઉપયોગ કરીએ. ઘણીવાર એનો ઉપયોગ આપણે નથી કરતા તો એનો જવાબ આપવો ભારે થશે. પ્રભુ તો કહેશે, મેં તો તારી આગળ પસંદગી મૂકી હતી. અને એટલા માટે જ કહેવામાં આવ્યું છે, બુદ્ધિપૂર્વકની સેવાઓની, બુદ્ધિપૂર્વક આપણે આપણા કામો આપણે કરવાના છે. કાઈન અને હાબેલ પણ પોતપોતાની સમજ પ્રમાણે ગયા. હાબેલનું અર્પણ માન્ય થયું. આપણે વાત જાણીએ છીએ. પ્રભુએ આપેલા જીવનનો, પ્રભુએ આપેલા દિવસનો, પ્રભુએ આપેલા આશીર્વાદોનો આપણે સારો ઉપયોગ કરીએ, આપણે શ્રેષ્ઠ ઉપયોગ કરીએ. વાલા મિત્રો, આપણું જીવન બીજાઓને મદદ કરનારું હોય, આપણું જીવન બીજાઓને સહાય કરનારું હોય, આપણું જીવન બીજાઓને માર્ગદર્શન આપનારું હોય, આપણું જીવન બીજાને માટે સાક્ષી રૂપ, નમૂનો રૂપ હોય. અને જો આપણે એવી બાબતોમાં આપણે સફળ થઈએ છીએ તો પ્રભુથી આપણે ખરેખર આશીર્વાદિત છે. ચોક્કસ ઘણીવાર વ્યક્તિઓ વ્યક્તિઓમાં ઈર્ષા, અદેખાઈ ના લીધે શૈતાન બહુ મોટું કામ કરી જાય છે. અને ઘણી વાર એ જાણતું હોય છે કે જો આ બે વ્યક્તિ ભેગા થઈ જશે, આ કુટુંબો ભેગા થશે, તો મારું આવી બનશે. અને માટે ઘણીવાર એવા બે વિશ્વાસીઓને ભેગા નથી થવા દેતા. કંઈક ને કંઈક નાની મોટી અડચણો ઉત્પન્ન કરે છે અને માણસો એમાં ફસાઈ જાય છે, જકડી પડે છે, અલગ થઈ જાય છે. બહુ નાના નાના પ્રશ્નો હોય છે. શૈતાન કદી કોઈ મોટી બાબતો નથી ઉઠાવતો, એ નાની બાબતોને તમને મોટી કરીને દેખાડે છે. કેમ કે આપણા પ્રભુની આગળ તો કશું અશક્ય નહીં. પ્રભુ તો કહે છે, જો તમને રાઈના દાણા જેટલો વિશ્વાસ હોય, તમે આ પહાડને કોઈથી ખસી જાય ને ખસી જશે. Hallelujah, praise the lord. અને માટે એક સારું જીવન જીવીએ, પ્રભુને પસંદ પડતું જીવન જીવીએ અને દેવને ન ગમતી બાબતોને આપણે દૂર કરીએ, એટલા માટે કે આપણે પ્રભુની સાથે ઉંચકાઈએ અને પ્રભુથી આપણે આશીર્વાદિત થઈએ. Hallelujah, praise the lord. હવે એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આ દિવસના અંતના ભાગમાં આગળ વધીએ.
પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. તમે સવારથી અમારી સાથે છો. તમે અમારી સંભાળ લીધી, તમે અમારી કાળજી લીધી છે પ્રભુ. અને પ્રભુ, સલામત રીતે પ્રભુ તમે અમને દિવસના અંત ભાગમાં લઈને આવ્યા છો, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, thank you Lord, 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 thank you Jesus, thank you Jesus. પ્રભુ, અમે જ્યારે સાંજના સમયે તમારી સમક્ષ નમ્યા છે ત્યારે તમારી પવિત્ર હાજરી અમારી મધ્યે છે. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ કે હમણાં જ, અત્યારે જ તમારો નવો અને તાજો સ્પર્શ અમને આપો. અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો. જાણે અજાણે વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદૃશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા પાપોને તમે માફ કરો. પ્રભુ, અમારો ઉપયોગ એવી રીતના કરો કે અમારા જીવન દ્વારા કેવળ અને કેવળ તમને મહિમા મળો. હા પ્રભુ બાપ, અમારા જીવનો દ્વારા કેવળ અને કેવળ તમને માન અને મહિમા મળો પ્રભુ. સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમ દિવસે તમે અમારી સાથે હતા, જેમ દિવસે તમે અમારી સંભાળ લીધી, કાળજી લીધી પ્રભુ, એમ સાંજના સમયે પણ પ્રભુ તમે અમારી સાથે રહો. આગળના કલાકોમાં તમે અમારી સાથે રહો. અમારી હા અમારા હાથના કામોને તમે સફળ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અત્યારે જ્યારે તમારી આગળ અમે નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ, જેઓ તમને રોજ મળવા માટે આવે છે, અને પ્રભુ રોજ પોતાના દુઃખમાંથી તમને હાક મારે છે અને પછી રાહ જુએ છે પ્રભુ કે તમે એમના ઘરમાં, એમના જીવનમાં, એમના પરિવારમાં, એમની જોબમાં, બિઝનેસમાં ક્યારે તમે એમને આશીર્વાદ આપો, તેમના પ્રશ્નો દૂર કરો, તેમની ચિંતા દૂર કરો, તેમની જરૂરિયાત તમે પૂરી કરો. ત્યારે ખાસ પ્રાર્થના કરતા પ્રભુ તમારી સમક્ષ અમે નમી જઈએ છીએ. જે લોકોએ વિશ્વાસ સાથે પ્રભુ, ભરોસો સાથે કેવળ અને કેવળ તમારા આગળ જ નમવાનું પસંદ કર્યું છે, એ સર્વ લોકો આજે તમારો મહિમા જોવે એવું થવા દો. દરેકની આંખના આંસુઓને તમે લૂછી નાખો, તૂટેલા ઘરને જોડો, માંદગીના બિછાના પરથી સાજા ભલા તંદુરસ્ત કરો પ્રભુ. ગેરમાર્ગે દોરાયેલાઓને પાછા લાવો. અઘટિત બાબતોમાં છે, વ્યસનોમાં છે, સંબંધોમાં છે પ્રભુ, ત્યાંથી તમે એમને છોડાવો, છુટકારો આપો પ્રભુ. અમારી પ્રાર્થના છે દરેક લોકો સુધી તમારું નામ પહોંચે, દરેક લોકો પસ્તાવો કરે, તમને જીવન સોંપે. અમારા પ્રયત્નો દ્વારા, પ્રાર્થના દ્વારા, ઓડિયો વિડીયો દ્વારા, ફેસબુક, વોટ્સએપ, યુટ્યુબ દ્વારા, પ્રભુ મંદિરની સેવાઓ દ્વારા, સેવક સેવિકાઓ દ્વારા પ્રભુ, વ્યક્તિગત અંગત રીતે કરતા સેવાઓ દ્વારા પ્રભુ, પણ પ્રભુ તેમનો નાશ ના થાય, બચાવ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ. તમારા બાળકોના રોજગારને આશીર્વાદિત કરજો, તેમના નોકરી ધંધાને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો પ્રભુ. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીને, વિકલાંગોને પણ તમે સાજા કરજો પ્રભુ. તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાનો આશીર્વાદ આપજો, તેમના રોજગારને પ્રભુ તમે આશીષિત કરજો પ્રભુ પિતા. નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને તમે ખુલ્લા કરજો. તેમના પર મૂકવામાં આવેલા તમામ પ્રકારના ખોટા તુમ્મતો, કોર્ટ કેસને એફઆઈઆરને પ્રભુ તમે ખાલી જ કરજો પ્રભુ, એવી અમે અરજ કરીએ છીએ પ્રભુ.
અત્યારના સમયની બધી જરૂરિયાત પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. દરેકને મુસાફરીમાં સલામત લાવજો. અમારા સતાવનારથી બચાવ કરજો પ્રભુ. અમારી નાની મિનિસ્ટ્રીને પણ પ્રભુ તમે આશીર્વાદિત કરજો ને કેવળ ને કેવળ આ સર્વ દ્વારા તમને માન અને મહિમા મળો. જે લોકો તમારી સેવા કરે છે, સેવા સાથે જોડાયેલા છે, દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, સફળ કરજો અને દરેક ઘૂંટણના બે દરેક જીભ કબૂલ કરે તમે જ દેવના દીકરા છો એવું થવા દેજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. અને પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહેજો ને સવારમાં ફરીવાર તમારો પવિત્ર તક આપજો માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.